ચીખલી તાલુકા હળપતિ સમાજ દ્વારા ચીખલીના સમરોલી ખાતે આવેલ આર્યા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સોળમા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હાલના મોંઘવારીના સમયમાં લગ્ન કરવા એ એક પરિવાર માટે ખૂબ જ કઠિન કામ છે, ત્યારે હાલમાં લગ્નનો ખર્ચો ઉઠાવવો એ દરેક માટે શક્ય નથી હોતો. ત્યારે ચીખલી તાલુકા હળપતિ સમાજ દ્વારા સોળમા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન ચીખલીના સમરોલી ખાતે આવેલ આર્યા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર યોજવામાં આવ્યું હતું, જેમાં સોળ જેટલા જોડાઓએ ભાગ લીધો હતો. આ સમૂહ લગ્નમાં કર્યાવરમાં આપવામાં આવતી ઘરવખરીની સામગ્રીમાં કબાટ અને બેડ સહિત સત્તર જેટલી વસ્તુઓ હળપતિ સમાજ દ્વારા આપવામાં આવી હતી. જ્યારે હળપતિ સમાજ દ્વારા યોજાયેલા આ સમૂહ લગ્ન પ્રસંગે વલસાડના સાંસદ ધવલ પટેલ તેમજ ચીખલીના ધારાસભ્ય નરેશ પટેલ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને હળપતિ સમાજ દ્વારા યોજાતા સમૂહ લગ્ન આ રીતે જ દર વર્ષે યોજાતા રહે તેવી શુભેચ્છાઓ પણ ઉપસ્થિતો દ્વારા આપવામાં આવી હતી.
જે આજે હળપતિ સમાજ દ્વારા જે સોળમા સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અને આજે પણ સોળ જોડાઓ જેટલા આપણા લગ્ન થવાના છે, એ ભગીરથ કાર્ય જે કરે છે એના માટે હું હળપતિ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામના આપવા માગું છું કે આવા જ સારા કામ તમે કરતા રહો. અને આગળ પણ હું સાંસદ તરીકે ચીખલી, કારણ કે મારા પણ મત ક્ષેત્રમાં પાંત્રીસ ગામો લાગે છે, તો જે પણ સેવા મારા તરફથી, જે પણ એમને સપોર્ટ સહાય જોઈએ એ દરેક કરીશ. પણ આ સરસ આયોજન એમણે કર્યું છે એના માટે પૂરી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના આપું છું.
સમાજ વતી આજે સોળમા સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, તો તે બદલ હું મિતેશકુમાર ચિમનભાઈ હળપતિ, ચીખલી તાલુકા હળપતિ સમાજ સલાહકાર, સોળમા સમૂહ લગ્ન નિમિત્તે આ સૌ દીકરીઓના સમૂહ લગ્નનું જે કન્યાદાનનો અવસર મળ્યો છે તે બદલ મંડળ એમનો આભાર વ્યક્ત કરે છે. અને મંડળના આમંત્રણને માન આપી સર્વ દાતાશ્રીઓએ દીકરીઓના સુખી જીવન માટે જે કંઈ પણ દાન આપ્યું છે એ દાતા દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર. અમારા મંડળના આમંત્રણને માન આપી સર્વે મહેમાનો પધાર્યા તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આ જે દીકરીઓનું જીવન સુખી બને એ માટે મંડળ જે મંડળના જે આયોજકો છે એમણે જે સખત મહેનત કરી છે એ મહેનત બદલ સર્વે આયોજકોનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને ભવિષ્યમાં પણ આવા સત્તરમા સમૂહ લગ્નનું આયોજન બે હજાર છવ્વીસમાં સફળતાપૂર્વક થશે એ માટે આપણા પધારેલા મહેમાનો, સર્વે આયોજકો, સર્વે આપણા સભ્યશ્રીઓ અને મંડળના દરેક ભાઈ બહેનો જે કંઈ પણ જે કંઈ પણ સેવા એ મંડળને આપી છે એ સેવા બદલ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. અને ભવિષ્યમાં પણ સાથ સહકાર મળતો રહે અને સફળતાપૂર્વક સફ મંડળ આગળ પ્રગતિ કરે એ માટે એમના ખૂબ ખૂબ આભાર.
Bureau report, N T C News, Navsari.